Audio Jungle.
ભારતીય સંતોની પ્રણાલી વિશિષ્ટ છે. ramcharitramanash ના રચયિતા ગોસ્વામી તુલસીદાસજીનો જન્મ પ્રયાગ પાસે યમુના નદીને દક્ષિણે રાજાપુર નામના ગામે થયો હતો. પિતાનું નામ આત્મારામ દુબે અને માતાનું નામ હલુસી હતું. સંત શિરોમણી તુલસીદાસજીનો જન્મ 12 મહિના ગર્ભમાં રહ્યા પછી થયો હતો. તેઓ ગત જન્મમાં વાલ્મીકી મુનિ હતા અને તે હનુમાનજીના આશીર્વાદથી અહીં જન્મ્યા હતા. પિતાએ બહુ પ્રસન્ન થઈ પુત્રનો જન્મોત્સવ મનાવ્યો. ત્યાં દાસીઓએ આવી દુબેજીને કહ્યું, મહારાજ ચાલો, બહુ અદ્ભુત ઘટના બની છે. નવજાત શિશુ જરાય રોયું નથી, ઉલટું તેના મુખમાંથી ram શબ્દ નીકળ્યો. પછી દાસી આગળ બોલી, મહારાજ જોતા એમણે જણાવ્યું કે તેના મુખમાં 32 દાંત મોજૂદ છે. 5 વર્ષના બાળક જેવો લાગે છે. જ્યોતિષી બધા એકઠા થયા, વિચાર કર્યો અને અંતે નક્કી કર્યું કે બાળક 3 દિવસ પર્યાપ્ત જીવિત રહી જાય તો એના માટે ફરી વિચાર્યું જશે. બધા લોકો ચાલ્યા ગયા અને 3 દિવસ વીતવા આવ્યા. પણ રામચરિત માનસમાં તેઓએ ગાયું છે, આમ ram પર નિરવધિ પ્રેમ રાખનારને ભલા ram કેમ ના જાળવે. શ્રાવણ સુધી દસમની રાતમાં એકાદશી લાગી ગઈ. એકાદશીની સાથે હલુસીના હૃદયમાં શુદ્ધિ આવી. તેણે પોતાની દાસીને કહ્યું, પ્યારી સખી, મારું પ્રાણ પંખી હવે આગમને પંથે ઉડવા કહે છે. તમે મારા આ દીકરાને લઈ તમારા સાસુ સસરાના ગામ હરિપુર ચાલ્યા જાઓ. તમે મારા લાલાનું પાલન પોષણ કરજો. ભગવાન તમારું ભલું કરશે. અન્યથા તો મારા ઘરના લોકો આ નાના નિરપરાધ શિશુને ફેંકી દે. આ વાત કોઈ જાણે નહીં એમ તમે રાતોરાત ચાલ્યા જાઓ. હલુસીએ પોતાના બાળકને તેની ગોદમાં દઈ દીધો અને પોતાના બધા ઘરેણાં પણ આપી દીધા. દાસી બચ્ચાને લઈને ચાલી ગઈ અને એકાદશીના પ્રાતઃકાળે બ્રહ્મ મુહૂર્તમાં હલુસીએ શરીરનો પણ ત્યાગ કરી દીધો. જ્યારે તે આ બાળકને લઈ પોતાના ઘરે પહોંચી અને આખી વાત પોતાની સાસુને કહી સંભળાવી, ત્યારે સાસુએ તેની બહુ પ્રશંસા કરી અને ઘરની કાબરી ગાયનું દૂધ પીવડાવી બાળકનું લાલન પાલન કરવા કહ્યું. ચુનિયા ભારે પ્રેમથી બાળકની સંભાળ રાખવા લાગી. બાળક લગભગ 5.5 વર્ષનો થયો અને ચાલવા લાગ્યો, તળી બોલી બોલવા લાગ્યો. એ જ સમયે ચુનિયાનું મૃત્યુ થઈ ગયું. તેની સાસુએ બાળકના પિતાને કહેણ મોકલ્યું કે આવીને બાળક લઈ જાઓ. પણ એને તો ઉત્તર આપ્યો, આ બાળક લઈને હું શું કરું? જન્મતા જ જેની માતા મરી ગઈ, પાલન કરવાવાળી દાસી પણ જીવિત ન રહી શકી. તે અભાગી છે, તે જીવે યા મરે એને મારે કોઈ પરવા નથી. બાળક અનાથ બની ગયો અને તેને રાખવાવાળું કોઈ ન હતું. તે દ્વાર દ્વાર ભટકતો ફરતો હતો. બાળકની આવી અવસ્થા જોઈ માતા પાર્વતીને ભારે દયા આવી. તે બ્રાહ્મણ સ્ત્રીનો વેશ ધારણ કરી પ્રતિદિન આવતા અને બાળકને ભોજન કરાવી જતા. આ રીતે 2 વર્ષ વીતી ગયા. ભગવાન શિવે પાર્વતીનું વ્રત જોઈ વિચાર કર્યો કે આ બાળકનું ભોજન, વસ્ત્ર, વિદ્યાદાન અને આદિનો પ્રબંધ કરી દેવો જોઈએ. તેમણે ram શૈલી પર રહેવાવાળા શ્રી અનંતાનંદજીના શિષ્ય શ્રી નરહરિયાનંદજીને દર્શન દીધા અને ભગવાન શ્રી રામની લીલાકથા સંભળાવી. અંતમાં તેમણે કહ્યું કે તમે હરિપુરના બ્રાહ્મણ બાળક પાસે જાઓ.
અને તેને વૈષ્ણવની દીક્ષા દઈ ભગવાન રામનું ચરિત્ર સંભળાવો. જ્યારે તેની અંતરદ્રષ્ટિ ખુલી જશે ત્યારે તે આનો વિસ્તાર કરશે. નરહરિજીએ શિવજીની આજ્ઞાનું પાલન કર્યું અને બાળકને શોધી તેનું નામ રામબોલો રાખી દીધું. જે પ્રભુની કૃપા વડે તુલસીદાસજી રામકથા કહેતા થયા, એની કૃપા ભલા કેમ ભૂલે? પ્રભુની કૃપા જ માનવીને પ્રભુના ગુણ ગાતો કરે છે. એટલે એવા કૃપાપાત્ર સંત તુલસીદાસજી પોતાના ગામના લોકો પાસે તો રામકથા જ કહે ને. ત્યાં કાર્તિક સ્નાન કરવા આવેલા ભદ્રાજ ગોત્રના એક બ્રાહ્મણે તેમની પુત્રીનો વિવાહ તુલસીદાસજી સાથે કરાવ્યો હતો. સંતે ના પાડી, પણ પેલા બ્રાહ્મણે અનશન વ્રત આદર્યું ત્યારે તેમને વાત સ્વીકારી લીધી અને તેની સૌંદર્યવાન પુત્રી રત્નાવલી સાથે લગ્ન કર્યા. લગ્ન પછી તુલસીદાસજી તેમના પર મગ્ન બની ગયા. તે એટલે સુધી કે રત્નાવલી પોતાની માતાને જોવા ચાહતી હતી, પણ તુલસીદાસજી અનુમતિ આપતા ન હતા. વર્ષો વીત્યા બાદ એક દિવસ પોતાના ભાઈ સાથે પિયર ચાલ્યા ગયા. રાતનો સમય હતો. કોઈ પ્રકારે નદી પાર કરી જ્યારે તે સસરાને ત્યાં આવ્યા ત્યારે કમાન બંધ હતી ને બધા સૂઈ ગયા હતા. તુલસીદાસજીએ અવાજ દીધો. તેમના પત્નીએ સાદ ઓળખી કમાન ખોલી નાખ્યા ને તે બોલી, મારા પ્રેમમાં આટલા બધા અંધ બની ગયા છો કે અંધારી રાતની પણ શુદ્ધિ ન રહી? ધન્ય છે મારા હાડ માંસના શરીરથી જેટલો પ્રેમ કરો છો તેનો અર્ધ પ્રેમ પણ ભગવાન પ્રત્યે હોત તો આ ભયંકર સંસારથી તમારી મુક્તિ થઈ જાત. તે જ ને ટકોર બસ હતો. તુલસીદાસજીના સ્ત્રી સાધારણ સ્ત્રી ન હતા. તે હૃદયથી પોતાના પતિનો ઉદ્ધાર ચાહવાવાળી સ્ત્રી હતી. ભાર્યાની વાત સાંભળ્યા પછી તુલસીદાસજી ત્યાં પછી એક ક્ષણ પણ ન રોકાયા અને ચાલી નીકળ્યા. તેમની પત્ની અને તેમના ભાઈને આ ખબર પડતા સવારે તેઓ ગોતવા ગયા પણ ન મળતા પછી પાછા આવ્યા ને આ સમાચાર જાણતા રત્નાવલી મૂર્છિત થઈ ગયા. અષાઢ વદ દસમના રોજ પોતાનું શરીર ત્યાગી દીધું. તુલસીદાસજી કાશી આવ્યા. ત્યાં પ્રતિદિન રામની કથા કહેતા હતા અને સાધુ લોકો આનંદથી સાંભળતા હતા. અહીં એક વિચિત્ર ઘટના બની. તુલસીદાસ પ્રતિદિન શૌચ કરવા જંગલમાં જતા હતા. ત્યાંથી પાછા વળતા જે જળ બાકી રહેતું તે એક પીપળાના વૃક્ષને નીચે રેડી દેતા. એ પીપળા પર એક પ્રેત રહેતો હતો. તુલસીદાસજીના રેડેલા જળથી પ્રેતની તરસ મટી જતી હતી. જ્યારે પ્રેતે જાણ્યું કે આ તો એક મહાત્મા છે, ત્યારે એક દિવસ પ્રત્યક્ષ થઈ તેણે કહ્યું, આપની જે ઈચ્છા હોય તે માંગો, હું તે પૂર્ણ કરીશ. પ્રેતે ઈચ્છા માંગવા કહ્યું ત્યારે તુલસીદાસજીએ સંત, સંપત્તિ, ઐશ્વર્ય, માન, પૂજા કે બડાઈ ના માંગ્યા, પણ સંતોના હૃદયમાં સતત જે વસે છે એવું માંગ્યું ને બોલ્યા, હું દશરથકુમાર ભગવાન રામના દર્શન કરવા ચાહું છું. પ્રેતે કંઈક વિચારી કહ્યું, શ્રી રામની કથા સાંભળવા માટે પ્રતિદિન શ્રી હનુમાનજી મહારાજ આવે છે. એમને એ રીતે ઓળખી શકાય છે કે તે બધાથી પહેલાં આવે છે અને બધાથી પાછળ જાય છે. તેમનો વેશ ભારે અમંગળ હોય છે. શરીરમાં કોઢ દેખાશે. સમય જોઈ એમના ચરણ પકડી લેજો અને હઠ કરી એમને ભગવાનના દર્શન કરવા માટે કહેજો. શ્રી હનુમાનજીએ કહ્યું હતું કે ચિત્રકૂટમાં તેમને ભગવાનના દર્શન થશે. એ વાત પર તેમને પૂર્ણ વિશ્વાસ હતો, તો પણ પાછલા કર્મોનો વિચારી નિરાશ થઈ જતા હતા. તે વિચારવા લાગતા, અનેક જન્મ સુધી તપ કરવાવાળાઓ પોતાના શુદ્ધ હૃદયથી તેનું ધ્યાન કરવામાં અસમર્થ હોય છે. તે ભગવાન શ્રી રામના દર્શન માટે મારા જેવા નીચ સાધનાહીન પ્રાણીને કેમ થશે? એક દિવસ ગોસ્વામી તુલસીદાસજી જપ કરવા ગયા. તેમણે જોયું કે ત્યાં બે બહુ જ સુંદર રાજકુમાર ઘોડા પર સવાર બની હાથમાં ધનુષ્ય બાણ લઈ જઈ રહ્યા હતા. તેમને જોઈ તુલસીદાસજી મુગ્ધ થઈ ગયા, પરંતુ એ કોણ છે તે જાણી શક્યા નહીં. પાછળથી શ્રી હનુમાનજીએ પ્રગટ થઈ શૌર્ય ભેદ બતાવ્યો. શ્રી હનુમાનજી ભેદ કેમ ના બતાવે? કારણ કે hanuman ચાલીસામાં સ્વયં તુલસીદાસજીએ તેમનો મહિમા ગાયો છે. સાધુ સંત કે તુમ રખવાલે, અસુર નિકંદન ram દુલારે. તુલસીદાસજી પશ્ચાતાપ કરવા લાગ્યા. તેમનું હૃદય ભરાઈ ગયું. મૌની અમાવસ્યાના બુધવારની વાત છે. પ્રાતઃકાળ થયો એ તુલસીદાસજી વિરહમાં વ્યાકુળ થઈ બની બેસી ગયા અને માર્ગમાં ભગવાન રામની આવવાની પ્રતીક્ષા કરવા લાગ્યા. એ જ સમયે ભગવાન ram પ્રગટ થયા. તેમણે તુલસીદાસજીનું સંબોધન કરી કહ્યું, બાબા, અમને ચંદન દો. તે જ સમયે શ્રી હનુમાનજી મહારાજે વિચાર્યું કે કદાચ આ વખતે પણ તુલસીદાસજી ભગવાન રામને ન ઓળખે, તેથી તેમણે પોપટનું રૂપ લઈ તુલસીદાસજીને ચેતવણી દીધી. તુલસીદાસ અતૃપ્ત નેત્રોથી ભગવાન રામની મનમોહિની છબીનું સુધાનું પાન કરવા લાગ્યા. તે શુદ્ધિ ભૂલાઈ ગઈ. આંખોથી આંસુની ધારા વહી ચાલી. હવે ચંદન કોણ ઘસે? ભગવાને ફરી કહ્યું, બાબા, અમને ચંદન દો. પરંતુ સાંભળે કોણ? તે બેશુદ્ધ પડ્યા હતા. ભગવાને પોતાના હાથથી ચંદન લઈ પોતાના અને તુલસીદાસજીના લલાટમાં તિલક કર્યું. કહેવાય છે કે કથાનું સ્મરણ આપને દેવોના સ્વર્ગમાં લઈ જાય છે. એ તો સારી વાત છે, પરંતુ દેવોનું સ્વર્ગ કેવું હશે એની આપણને ખબર નથી. આપણા માટે જો કોઈ સાચું સ્વર્ગ હોય તો દેવોના સ્વર્ગમાં ગયા પછી પુણ્ય પૂરું થતાં ફરી પૃથ્વી પર પટકાવાનો વારો આવે છે. ત્યારે સંતોનું સંઘનું સ્વર્ગ તો જીવનને અધિક ઉન્નતિના માર્ગે લઈ જાય છે. માટે જ પ્રત્યેક સંસારીએ આવા સુપુત્ર સંતાનનો